વિચારો વિચારો વગર માણસ અધૂરો છે. અને આ જ દિવસોમાં ગયા વર્ષે મારું એક ઓપરેશન થયું હતું. ઓપરેશન થિયેટરની બહાર આવ્યો, એનેથેસિયા પૂરું થયું અને પછી વિચારો આવ્યા, અને ત્યારે જે મેં અમુક વિચારો ટપકાવ્યા હતા, સ્મશાન વૈરાગ્ય કહી શકાય, એ હું વર્ષ પછી કહું છું. તો એક વિચાર વ્યક્ત કરી દીધો છે સરસ મરીઝ, તો એક વિચાર વ્યક્ત કરી દીધો છે સરસ મરીઝ, જ્યારે જવા દીધા છે હજારો વિચારને. આ મરીઝની પંક્તિઓ છે. સમગ્ર મરીઝ બહુ સરસ પુસ્તક છે, મારા ઘરે છે, મને બહુ ગમે છે. હવે વિચાર જે હું કહેવાનો છું, છેલ્લા દિવસોમાં મને જડેલા કેટલાક વિચારો. જે થવાનું છે તે થવાનું જ છે, તમે કશું જ ટાળી શકવાના નથી. એ જ રીતે જે વીતવાનું છે તે વીતવાનું જ છે. ગમે તેટલા પ્રયત્ન કરો, ઠેલો, પણ તે આવશે જ. તે કુદરતે તૈયાર કરેલી રેખા છે. કુદરત આગળ સૌ લાચાર છે, વામણા છે, નબળા છે. આમ કહીએ તેના કરતાં તેમ કહેવું બહેતર છે કે કુદરત આપણા કરતાં જરાક આગળ છે અને આગળ જ રહેશે. કોવિડ વખતે તો આપણે જોયું જ, પણ મનુષ્યને વરદાન છે તે બધું જ ભૂલી જાય છે. ક્યારેક આ વરદાન અભિશાપ પણ બની જાય છે. તમને અન્ય વ્યક્તિઓ, ઘટનાઓ, પ્રસંગો, વાતો, વિચારો, સોશિયલ મીડિયા પરની ચર્ચાઓ, પાડોશીઓની પંચાતો, રિયલ અને વર્ચ્યુઅલ અને એઆઈની દુનિયાની ફિતુરીઓ અસર કરતી હોય તો સમજવું કે તમે એકદમ સુખી છો, તમને કોઈ જ પ્રોબ્લેમ નથી. હા, નથી જ. ફરીથી સાંભળજો, નથી પ્રોબ્લેમ તમને કોઈ. મારા મારા માટે મારા માટે વોક કરવું ફરજિયાત છે. ક્યારેક પગ દુખે, ક્યારેક ન ગમે, ન ચલાય તો શરીર જલાઈ એટલે કે જકડાઈ જાય. કંટાળો આવતો ક્યારેક, મર્યાદાના કારણે અમુક પ્રોજેક્ટ્સ કે બાબતો છૂટે ત્યારે ગુસ્સો આવતો. સમજાયું કે તમે ચાલી શકો છો, બેઠા થઈ શકો છો, ઊભી શકો છો, તે કેટલું મૂલ્યવાન છે. પોતાની મેળે બધી બધું કરી શકવું કેટલું મૂલ્યવાન છે. ઇથન માસ્કેરેનઝની, એટલે કે ગુઝારિશનો રેફરન્સ છે, એની જિંદગીની સિક્સટી સેકન્ડ્સ તમે જીવી શકો છો? દર્દ, પીડા, વેદનાની એક સારી બાબત એ છે કે એ તમને વર્તમાનમાં રાખે છે. એમાંય મારા જેવા અતિ ચંચળ વ્યક્તિ માટે તો આ ફાયદાકારક છે. માણસ, સ્ત્રી પુરુષ સહિતના તમામ અર્થમાં માણસ સારો હોય તે વધારાની ક્વોલિટી ન હોવી જોઈએ. માણસ સારો જ હોય. ડૉક્ટર્સ સારા હોવા અને તમને મળવા તે બદલ કુદરતનો આભાર માનજો. મૂલ્યો અત્યંત જરૂરી છે, પૈસા વગેરે તો ખરા જ. અમુક પૂર્વગ્રહો નથી તૂટતા, તમારે છોડવા છે પણ નથી છૂટતા, અને એક દિવસ તમે તૂટો છો ત્યારે પૂર્વગ્રહો આપોઆપ છૂટે છે.
ઈશ્વર તમારી બાજુમાં બેસીને કાનમાં નથી કહેવાનો કે ડફોળ, જિંદગી જીવ, સુંદર છે, ગેપ ન પાડ. તેની કહેવાની રીત અલગ હોવાની, ક્યારેક ન ગમે તેવી હોવાની. તમને જે ગમે છે તેને વળગી રહેવું, જે નથી ગમતું તેને અવગણવું, જે ફાવે છે તેને જ સાથે રાખવું, જેનાથી ચીડ છે તેને ધુતકારવું. આ બધામાં ફેરફાર શક્ય છે. પૂર્વગ્રહ, યસ, પૂર્વગ્રહો તૂટે છે. સોશિયલ મીડિયા હોય કે તમારી આસપાસની દુનિયા, તમને કંઈક મળવાનું છે તેમ કરીને જ કશું જ ઇન્વેસ્ટ ન કરવું. કોઈ ઘટના, પ્રસંગ, વાત અંગેના તમારા અભિપ્રાયની કિંમત સમજવી હોય તો ન આપવા. કોઈ ઘટના, પ્રસંગ, વાત અંગેના તમારા અભિપ્રાયની કિંમત સમજવી હોય તો ન આપવા. અને મારી વાત માનો, તમારું મંતવ્ય કે પ્રતિક્રિયા નહીં આપો તો કોઈ જ આફત નહીં આવે. ઇરફાને કહ્યું હતું તેના અંતિમ સમયમાં, દર્દ ખુદા કરતાં પણ મોટું અને વિશાળ મહેસૂસ થયું. ભગવાન, કુદરત, આધ્યાત્મિક જે કહો તે, તેની નજીક વ્યક્તિ જુદા જુદા કારણોસર જતો હોય છે. દર્દ એમાંનું એક મજબૂત કારણ છે. સુભાષ ભટ્ટે કહ્યું હતું, જીવન કોઈ વિચાર નથી, અનુભવ છે. તમારો પરિવાર અને નજદીકી યાર જ તમારા બેકબોન છે. બાકી કોઈને બાકી કોઈને રત્તી ભાર પણ ફરક પડતો નથી અને આ જ વાસ્તવિકતા છે. તેમ જ હોવું જોઈએ. બીજાની વાર્તાના હીરો તમે નથી હોવાના, એટલે હીરો બનીને તમે કૂદી નથી જ પડવાના. તમારી તમામ ખામીઓ અને ઉણપ સાથે સ્વીકારનારને ક્યારેય દુઃખ ન પહોંચાડવું. મને બધી જ વસ્તુઓની મોટી ખબર મોડી ખબર પડી છે. મજાકમાં કહું કે મારું મગજ ધીમું, થોડું લેટ ચાલે છે. હું પાછળ હું સમજવામાં, દુનિયાદારી, વ્યવહાર, હિસાબ કિતાબ બધું જ. બની શકે કે આ બાબતો તમને સમજાઈ ચૂકી હોય. સ્મશાન વૈરાગ્યની વાતો ઘરમાં બેસીને લખવાની લક્ઝરી બહુધા લોકોને નથી મળતી. સ્મશાન વૈરાગ્યની વાતો ઘરમાં બેસીને ખુરશી ઉપર બેસીને કહેવાની લક્ઝરી બધા લોકોને નથી મળતી, તે હું જાણું છું. Thank you.